કોઈ નો નોંધપાત્ર કેશ સોતી સુરત શહેર સચિન પોલીસ પોલીસ કમિશ્નર સાહેબ શ્રી તથા પોલીસ સ્ટેશન વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તેમજ પ્રોહિબિશનની પ્રવૃત્તિ નેસ્ત નાબૂદ કરવા સંબંધે આપેલ સૂચના અને માર્ગદર્શન અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર પીએન વાઘેલા સાહેબ નાઓની સૂચનાને આધારે સ્ટાફ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એનડી ડામોના માર્ગદર્શન હેઠળ સ્ટાફ સ્ટાફના માણસો સાથે પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા

ત્રણ લાખ બે હાજર એકસો ઓગણપચાસ ની મત્તાના મુદ્દામાળ સાથે આરોપી કનુ ચંપકભાઈ પંચાલ ઉમર વર્ષ અડસઠ ધંધો ડ્રાઈવર રહે ચારસો ત્રણ એ બાવીસ રજરત્ના એપાર્ટમેન્ટ અંબાજી રોડ મોટા મંદિર ચોટા બચાવ સુરત તથા નૈનાબેન નવીન ચંદ્ર શંકરલાલ રાણા ઉમર વર્ષ સુડતાલીસ ધંધો ચોરી છુપીથી વિદેશી દાવાનું હેરાફેરી તથા વેચાણ રહે ત્રણ ઓબ્લિક એક હજાર ચારસો છપ્પન ચુનિયા બસો ને ચાર સાઈબાબા મંદિરની પાસે સલામતપુરા સુરત શહેર તથા જયશ્રીબેન નરેશભાઈ ધનસુખભાઈ રાણા ઉમર વર્ષ પિસ્તાલીસ ધંધો ચોરી છુપીથી વિદેશી દાવાની હેરાફેરી તથા વેચાણ રહે સચિન પોલીસ સ્ટેશન સી પાર્ટ નંબર બે હજાર ચોવીસ થી ગુજરાત નશાબંધી ધારા ઓગણીસો ઓગણપચાસ તથા ગુજરાત દશાબંધી સુધારા વટહુકમ બે હાજર ની કલમ પાસઠ એ ઈ અઠાણું બે એક્યાસી ત્યાસી મુજબનો ગુનો દાખલ કરી પ્રોહિબિશન નો નોંધપાત્ર કેશ શોધી કાયદેસરની કાર્યવાહી કરી પ્રશંસનીય કામગીરી કરેલ છે તમે જોઈ રહ્યા છો એસટી ન્યૂઝ ચેનલ ફેઝર શેખની સાથે